રૂવાપરી રોડના અધૂરા કામના કારણે રજકણો ઉડતા આસપાસના રહીશો પરેશાન. રૂવાપરી રોડ ઉપર મહાનગરપાલિકા દ્વારા રોડનું કામ અધૂરું મૂકવામાં આવ્યું છે, જેના કારણે આ ધમધમતા રોડ ઉપરથી પસાર થતા ટ્રકોના કારણે રજકણો ઉડવાનો પ્રશ્ન ઉઠવા પામ્યો છે અને સતત ઉડતી રજકણોના કારણે સ્થાનિક લોકોએ પરેશાની ભોગવવી પડે છે. તો તાત્કાલિક મહાનગરપાલિકા દ્વારા આ રોડનું કામ પૂર્ણ કરવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી હતી.
રૂવાપરી ચોકમાં રહું છું. અત્યારે મામલો એમ છે કે રોડનું કામ અધૂરું છે અમારે રૂવાપરી ચોકમાં. જે અડધું કામ પૂરું થયું છે, અડધું કામ બાકી છે. પણ અમે જાણ કરી છે કોર્પોરેટરને, પણ એ કાંઈ ધ્યાન દેતા નથી. અમે ઘણી બધી રિક્વેસ્ટ કરી છે, પણ એ લોકો કાંઈ અત્યારે આવતા નથી. હવે સિચ્યુએશન એવી થઈ ગઈ છે કે અત્યારે ડમ્પર ચાલકો એ પ્રમાણમાં વધી ગયા છે, એટલે અમે ખૂબ માંગ સાથે એવી રીતે કરીએ છીએ કે આ તરત ને તરત આ મામલાનો નિવારણ લાવે અને સતત રીતે પ્રયત્ન કરીએ છીએ કે જલ્દી આ રોડનું કામ પૂર્ણ કરે અને આગળનું કામ આગળ વધે.
રૂવાપરી રોડ ને છે ને, રોડ કોઈ કરવા આવતું નથી, ધ્યાન દેતું નથી, નકરી ધૂળ ઉડે છે, બહાર નીકળી નથી શકતા, છોકરા નથી રમી શકતા. પછી આ છે ને ઓલું બમ્પર નથી મૂકતા, રોડનું કામ જ નથી કરતા. કેટલા વર્ષથી આમ નામ છે ને કોઈ જોવા આવતું નથી. આયા કેટલી ટાઈમ બોલાવી છે, ચૂંટાઈ ગયેલા ને બોલાવી છે, કઈ ચૂંટાઈ ગયેલા અહીંયા નથી આવતા.
અત્યારે શું પ્રશ્ન છે?
અત્યારે અમારે રોડનો પ્રશ્ન છે ને ધૂળનો પ્રશ્ન છે બસ.
છેલ્લા કેટલા ટાઈમથી રોડ નવો બને છે?
આ રોડ તો 3-4 વર્ષથી અમારો બનતો જ નથી. આવશે આવશે કરીને અડધો કરીને વ્યા જાય બસ, બીજી કાંઈ વાત નહીં.
એ લોકો કામ કરવા આવે છે કે નહીં?
આવતું જ નથી, જોવા જ નથી આવતા, અડધો મૂકીને વ્યા જાય બસ.
આ 4 વર્ષથી આ રોડ આમ નામ છે. અમે ઘરમાં રહી શકતા નથી, ઘરમાં ધૂળ, ખાવામાં ધૂળ, છોકરા લેસન હરખા કરી શકતા નથી, નીકળી શકતા બહાર નથી નીકળી શકતા, અમે નથી નીકળી શકતા. તો હવે અમારે કરવું શું? અમને કોઈ કાર્યકર્તા જવાબ જ નથી દેતા. જાય છે ઘરે તોય એમ કે આવતી દિવાળી, આવતી દિવાળી. આ 4 વર્ષ થયા પણ કોઈ સામું જ નથી જોતું કાર્યકર્તા.